અંકલેશ્વર ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે અંજુલા પટેલ હાઈકોર્ટના આદેશથી પુનઃ આરૂઢ થયા ઉચાપતના આક્ષેપ બાદ હાઈકોર્ટના આદેશથી ફરી સત્તા પર ભાસ્તે ઘાસ્ય સત્તા સંભાળી સત્યની જીત થઈ હોવાનું નિવેદન આપ્યું અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના એક પણ સુર કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મહિલા બને પટેલ હાઈકોર્ટના આદેશ બાદ પુનઃ સરપંચ પદે બિરાજમાન થયા છે ગ્રામજનોએ ફટાકડાથી આતશબાજી સાથે મંજુલાબેન પટેલને સરપંચ પદે બિરાજમાન કર્યા હતા અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતને એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપથ કેસમાં પદભ્રષ્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલ હાઈકોર્ટના આદેશ બાદ પુનઃ સરપંચ પદે બિરાજમાન થયા છે અને અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ત્રણ વર્ષ પહેલા બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સહિતના સામે ઊંચા પત્ની ફરિયાદ નોંધાવી હતી અને ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ કીનો દુરુપયોગ કરી તેતાલીસ કામોના કરાયેલા ચૂકવડામાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરી દેવા હતા જોકે આ નિર્ણયને મંજુલાબેન પટેલે હાઈકોર્ટમાં પડકાર્યો હતો જેમાં હાઈકોર્ટ મહિલા સરપંચ મંજુલાબેન પટેલે સરપંચ પદે પુનઃ નિમણૂંક આપતો હુકમ કર્યો હતો જેને લઈને મંજુલાબેન પટેલે આસ્તે ફટાકડાથી આતશબાજી સાથે પુનઃ સરપંચનો પદભાર સંભાળ્યો હતો મંજુલાબેન સરપંચ પદે બિરાજમાન થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો સહજાનંદ સ્વામી મહારાજની જે સૌને મારા પાયા નમસ્કાર ઘણા બધા વિઘ્નો પછી પાછી તમારા બધાના આશીર્વાદ અને ભગવાનની કૃપાથી આ પદ જે મને પાછું મળ્યું છે એને ખૂબ સુંદર રીતે તમારા બધાના સહકારથી પાર પાડી દેવો એ સૌના ચરણોમાં પ્રાર્થના વંદે માતરમ ભારત માતા કી જે ચોક્કસપણે છેલ્લું દોઢ વર્ષ ખૂબ કપરું રહ્યું અને હાઈકોર્ટ દ્વારા સ્ટે મળ્યા પછી ચાર્જ ન મળ્યો ફરી સ્ટે મળ્યો ને આજે ત્યારે મારા માતૃશ્રી ને ગરફોલ ગ્રામ પંચાયતનો આ સેવા કરવાનો ફરી અવસર પ્રાપ્ત થયો છે ગ્રામ પંચાયતના ઇલેક્શન ને એક વર્ષ બાકી છે તો આ એક વર્ષમાં જેટલા પ્રશ્નો બાકી છે સર્વે પ્રજાના અમે પૂર્ણ કરી શકીએ સંપૂર્ણપણે પૂર્ણ કરી શકીએ અને ખૂબ સારી સેવા થાય આ કપરા સમયમાં પણ આપ સર્વે અમારી સાથે રહ્યા પડખે રહ્યા સથવારો બનીને રહ્યા એ બદલ સમગ્ર ગ્રામજનો માસ્ટર પહેલાના દરેક કાર્યકર્તાઓનો ખૂબ આભારી છું ઋણી છું વંદે માતરમ ભારત માતાની જય